જંગલમાં શ્રાવણ મહિનો ચાલુ છે. બધા પક્ષીઓ અને પશુઓ તૈયાર છે. દરેકે રાખડીની તૈયારીઓ શરૂ કરી છે.
લાલીબેન, તું જ્યારે પણ કાગડાભાઈ પાસે રાખડી લેવા જાય ત્યારે મને પણ કહેજે. આપણે બંને સાથે જઈશું.
આ ચોક્કસ. પણ અ, મારી જે ભાભી છે ને, એ તો આ વખતે રાખડી ઓનલાઈન મંગાવવાની છે.
અરે, પંખીઓમાં પણ ઓનલાઈન ટ્રેન્ડ આવી ગયો? હવે તો કાગડાભાઈની દુકાન બંધ થવાની નોબત ના આવે ને?
એ જ તો વિચારી રહી છું. કાગડાભાઈની રાખડી તો ખૂબ સ્પેશિયલ હોય છે, પણ અ, મને પણ હવે ઓનલાઈન રાખડી મંગાવવાનો જ વિચાર છે. ચાલ ને, હું તો એકવાર ઓનલાઈન જોઈ લઉં, પણ પછી આપણે કાગડાભાઈની દુકાન પર જઈએ. હું તને લઈ જઈશ. જ્યારે પણ જઈશ, તને સાથે જ લઈ જઈશ.
કાગડાભાઈ, મોંઘવારી બહુ જ વધી ગઈ છે. આપણે રાતભર મહેનત કરીએ તોય પૈસા ઓછા જ પડે છે.
હા, એકદમ સાચું જ કહું છું ડોગેશ. એક તો પહેલેથી વરસાદનો માહોલ અને પછી ઉપરથી મોંઘવારી.
જય રામજી, કાગડાભાઈ.
અરે ગાયબા, આવો આવો. કેમ યાદ કરી આજને?
કાગડાભાઈ, મને આ વર્ષે ગામડામાં રાખડી મોકલવી છે. શું તું પણ ઓનલાઈનવાળા જેવા ઘર બેઠા ડિલિવરી કરાવે છે?
ના બા, ઓનલાઈન તો નથી કરતો, પણ તમે જે પસંદ કરો એ રાખડી હું પોતે પોસ્ટે મોકલાવી દઈશ.
આભાર તારો. પણ હા, હું તો ઓનલાઈન જ મંગાવી દઈશ. એ જ ઠેકાણે ડિલિવરી કરાવી દઈશ. ભાવ પણ તારા જેટલો જ લશે ને? પોસ્ટના પણ પૈસા બચી જશે.
કોઈ વાંધો નથી ગાયબા, તમારે જેમ યોગ્ય લાગે.
ગાય બા તો રાખડી લીધા વિના જ જતા રહ્યા. આપણા કાગડાભાઈ તો ખરેખર ટેન્શનમાં આવી ગયા. અરે રે, હવે તો વરસાદ પણ આવી ગયો.
હે ભગવાન, તું મારી કેમ આવી ખાંખોર પરીક્ષા લે છે? ચાલો ચાલો, હવે તો દુકાન પણ બંધ કરવી પડશે.
તમે આવી ગયા! આવો આવો. વરસાદ જોઈને મને ખબર જ પડી ગઈ કે તમે આવતા જ હશો. બેસો બેસો, જમવાનું તો તૈયાર જ છે, હમણાં લાવી દઉં. શું થયું છે આજે તમને? કઈ વાત નથી કરી. નહીતર તો રોજ આવતાની સાથે જ કારુ વિશે પૂછો છો. આજે તો એના વિશે પણ કાંઈ પૂછ્યું નહીં. આવ્યા છો ત્યારથી એકદમ શાંત થઈને બેસી ગયા છો.
હું થોડું ટેન્શનમાં છું કાગડી. હું તને કેવી રીતે સમજાવું એ જ સમજાતું નથી, એટલે જ હું શાંત થઈને બેસી ગયો છું.
અરે, આ કઈ વાત છે? શું શાંત રહીને ક્યારેય કોઈ સમસ્યાનું ઉકેલ આવતું હોય છે? એમ હોય તો બધા શાંત રહીને બેસી જાય ને. પણ સાહેબ, તું શાંત બેસી રહેશો તો તણાવ ઊંડો જ બનશે. તમે મારા સાથે વાત કરો, શબ્દો બાંધશો તો સમસ્યાનો રસ્તો ખુલશે અને કદાચ કોઈ ઉકેલ પણ મળી શકે છે.
કાગડી, જુઓ, બહાર કેટલી મોંઘવારી છે. ઉપરથી આ વરસાદનો માહોલ. માર્કેટમાં મંદી વધતી જાય છે. અને આ ઓનલાઈનની વૃત્તિ એ તો આપણું ધંધો જ ખાઈ જાય છે. ગામવાળા જે વર્ષોથી રાખડી લેવા આવતા હતા, એમણે આ વખતે રાખડી ઓનલાઈનથી મંગાવવાનું નક્કી કરી દીધું.
હા, તમારી વાત એકદમ સાચી છે. આ ઓનલાઈન વાળાઓ એ તો આખા બજારનો માહોલ જ બદલી નાખ્યો છે. ઘરે બેઠા લોકો રાખડી પણ સ્ક્રીન ઉપરથી પસંદ કરે છે. ન દેખાય વાત, ન લાગણી. પણ આ વખતે તો તમે એકદમ શાનદાર ખાસ ડિઝાઇનવાળા રાખડીઓ લાવ્યા છો, એકથી એક સુંદર અને નિમિત્તો મુજબ. એટલે એ બધું સ્ટોક તો વેચાવું જોઈએ ને? મારા મતે એને માટે કશુંક અલગ વિચારવું પડશે.
અલગ એટલે તું કેવા શું માંગે છે?
જો, હજુ તો દસથી બાર દિવસ પડ્યા છે રક્ષાબંધનમાં, અને આપણા પાસે તો એટલો મોટો અને ખાસ કલેક્શન છે ને રખાડીઓનો કે ત્યાં જ બેઠા રહીએ તો બજાર પણ પછાત પડી જશે. એટલે ભલા માણસ, આવતીકાલ શા માટે રાહ જોવી? આજથી જ આપણો ધંધો ઓનલાઈન શરૂ કરી દઈએ. ફોનમાં ફોટા પાડી ડિસ્કાઉન્ટ લખીશ, વિલેજ ગ્રુપમાં મૂકી દઈશું. જેમ બધા કરે છે એમ આપણે પણ તો સમય સાથે બદલાવ લાવવો પડશે ને.
હા, તારી વાત એકદમ સાચી છે. પણ હું દુકાન સંભાળું કે આ ઓનલાઈન ઓર્ડરો સંભાળું? અને મારું ફોન તને આપી દઈશ તો બીજા બધા લોકોના ફોન આવશે, એનું શું? અને જો તું આખો દિવસ મારી સાથે દુકાન પર બેસી જાય તો કાળુને અને ઘરને કોણ સંભાળશે?
હા, તમારું કહેવું સાચું છે. પણ સાંભળો, આપણે નવો ફોન લઈ લઈએ તો? એ ફોન કાલુને પણ ભરવામાં કામ આવશે અને તમારા ધંધા માટે પણ ઉપયોગી રહેશે. એમાં કશું વાંધો તો નથી ને?
તું તો આમ ધની અઠણી ખર્ચો રૂપિયો જેવી વાત કરે છે. એક તો પહેલેથી જ મંદી ચાલે છે અને હવે આ નવો ખર્ચો મોબાઈલનો.
અરે રે, આમાં ખર્ચો શું છે? આ તો એક તારીખાનું રોકાણ જ કહેવાય ને, ધંધો વધારવા માટે. અને આ ઓનલાઈન વેચાણના ફાયદા કરતાં તો આ ખર્ચો બહુ જ નાનું છે.
એમાં એક તો આપણે આખી દુનિયામાં અબડું સામાન વેચી શકીએ, બીજું એનામાં કોઈ વરસાદ કે મંદીનો અસર નહીં કરે. અરે, બીજાઓ તો ઘણા એમાં ફાયદો લઈ રહ્યા છે. અને મોબાઈલ આપણે વારંવાર તો લઈએ નહીં ને, એક વાર લઈ લઈશું પછી તો પાંચ સાત વર્ષ આરામથી ચાલશે. અને હા, આપણો ધંધો પણ ગજબે વધી જશે.
ઠીક છે, ચાલ, હું તારું માનું છું. કાળું આવે તો આપણે પોપાભાઈ પાસેથી નવો મોબાઈલ લઈ આવીશું.
રે રે, ભૂલી ગયા. કાલુ તો બે દિવસ માટે પ્રવાસે ગયો છે, સ્કૂલવાળા સાથે જૂનાગઢના ગીર પર્વત પાસે ફરવા. ચાલો, આપણે પોપાભાઈ પાસે જઈએ. હાલમાં તો વરસાદ પણ બંધ થયો છે.
લો ભાઈ સાહેબ, આ તમારું નવું ફોન. કોઈ પણ તકલીફ થાય ને તો અંધારી રાતે પણ કોલ કરી લેજો. ચાલો ભાઈ, હવે તો ઘર. એક તો વરસાદનો માહોલ પાછું. હવે હું પણ ઘર તરફ નીકળી જાઉં.
પોપાભાઈ, કેમ છો? તમારું મોઢું તો ચમકે છે આજ તો. લાગે છે ધંધો સારો ચાલી રહ્યો છે ને?
હા હા, કેમ નહીં? તમારા જેવા ભાભીના આશીર્વાદ હોય તો ધંધો સારો કેમ ન ચાલે? કહો કહો ભાભી, આજે કેવી રીતે યાદ કરી ભાઈને?
અમને તો સારો, સસ્તો અને ટકાઉ ફોન જોઈતો છે પોપાભાઈ. તમારું ભરોસો છે તો બતાવો તો જરા અમને ફોન.
ઓહ, લાગે છે ભાઈ તમે તો ભાભીને ગિફ્ટ લઈ આપો છો. હવે કહો કાગડાભાઈ, કેમ મજામાં છો ને?
હું તો એકદમ મજામાં છું. હવે રક્ષાબંધન આવી રહ્યું છે, તો તું તારી ભાભીને ફોન ગિફ્ટમાં આપે કે પછી હું આપું?
અરે રે કાગદાભાઈ, ફોન તો બહુ નાની વાત છે. તમે કહો તો મારું આખું દુકાન ભાભીને આપી દઉં. બોલો બોલો, તમને કેવો મોબાઈલ જોઈએ છે? મારી પાછળ સ્ક્રીન પર ઘણા ફોન છે, એમાંથી જે ગમે એ પસંદ કરો. નહીતર તમે મને કહો કે મોબાઈલ કયા ઉપયોગ માટે જોઈએ છે, તો હું પછી એ મુજબ બતાવી દઉં.
તને ખબર જ છે પોપાભાઈ, અમને આ બધામાં બહુ જ સમજ નથી, એટલે તારા પાસે જ આવી ગયા છીએ. અને સાચું કહું ને તો આ મોબાઈલ અમને ઓનલાઈન રાખડીઓ વેચાણ માટે જોઈએ છે. પહેલીવાર છે પોપાભાઈ, અમે ઓનલાઈન ધંધો શરૂ કરવા જઈ રહ્યા છીએ. તારી ભાભી ઘેર બેઠી રાખડીઓ વેચશે અને કાળુને પણ ક્યારેક ભણવામાં કામ લાગશે. હવે તું જ અમારી મદદ કર.
એ તો સરસ વાત છે. મારી પત્ની તો છેલ્લા કેટલાય મહિનાઓથી ઘરેથી ઓનલાઈન બેસીને આ કામ કરે છે અને અમને તો બહુ સારું રિસ્પોન્સ મળ્યું છે. તમે અહીં ઊભા રહો, હું તમારા માટે મસ્ત સારું ફોન લાવું છું.
લો, આ તમારી માટે મસ્ત ટકાઉ અને સારો ફોન. આ ફોનની ખાસ વાત એ છે કે તેમાં ફોટા એકદમ ઝાકાસ આવે છે. મારી પત્ની પણ આ જ ફોન વાપરે છે. સરસ ચાલે છે, એકદમ ભરોસાપાત્ર. બહારથી જો લો તો સાત હજારનો ભાવે છે, પણ રક્ષાબંધન માટે ભાભી માટે ગિફ્ટ છે ને, એટલે છ હજારમાં.
ઠીક છે, લે તું આ પૈસા અને જલ્દી આ ફોન પેક કરી લે.
પછી તો શું, આપણા કાગડીબેન તો સવારે ઉઠીને જ ઓનલાઈન ઓર્ડર લેવા લાગ્યા અને કાગડાભાઈ પણ પોતાના દુકાનમાં રાખડીઓ વેચવા લાગ્યા. આ રીતે ભાઈ ભાભીની જોડી એ ઓનલાઈન ધંધામાં નવું પગલું મૂક્યું.
કાગડાભાઈ અને તેમનો આખો પરિવાર હવે ટેકનોલોજી સાથે જોડાઈને પોતાનું જીવન બદલવા તરફ આગળ વધી રહ્યો છે.
કાગરાભાઈના સમજદારીભર્યા નિર્ણય અને કાગરીબેનના ઉત્સાહથી તેમના ઘરમાં ખુશીઓ છવાઈ ગઈ છે. ઘરે બેઠા બેઠા રખડીઓ વેચાણથી આવક વધી છે અને વિશ્વાસ પણ. ચાલો દોસ્તો, નવી વાર્તામાં ફરીથી મુલાકાત લઈશું. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.